ગુજરાતમાં દારૂબંધીની છૂટ ગિફ્ટ સિટીમાં મળી છે ત્યારે આપણે વાત કરવી છે alpesh thakor સાથે, કે જેઓ અગાઉ દારૂબંધીને લઈ અનેક વખત કાર્યક્રમો કરી ચૂક્યા છે અને દારૂબંધીના સખત અમલ માટે જનતા રેડ પણ કરી ચૂક્યા છે. તેઓ શું માને છે, કારણ કે હાલમાં તેઓ ભાજપના ધારાસભ્ય છે. અલ્પેશભાઈ, આ ગિફ્ટ સિટીમાં જે છૂટ આપવામાં આવી છે લીકર એટલે કે દારૂની, તમે શું માનો છો?
એટલે જો હું તો હું એવું માનું છું કે કોઈ બી દારૂબંધીની છૂટ થઈ જશે કે ગુજરાત દારૂબંધીમાંથી મુક્ત થઈ જશે એવું નહીં બને. ગુજરાતમાં અનેક એવી હોટલો, અનેક અનેક એવી રેસ્ટોરન્ટો, ક્લબો છે જેને દારૂની છૂટી છે, જ્યાં દારૂબંધી નથી, અથવા જે બહારથી આવતા લોકો, બહારના બ્યુરોક્રેટ્સ, બહારના અધિકારીઓ, બહારના વેપારીઓ, બહારના ઉદ્યોગપતિઓ, એવા લોકો માટેની અને ગુજરાત બહારના લોકો માટેની એક ચોક્કસ છૂટ આપેલી છે. એટલે એ જ તર્જ ઉપર કદાચ હું એવું માનું છું કે આ છૂટ આપવામાં આવી હોય. અને ગિફ્ટ સિટી કેવો ડેવલપ થતો એરિયા છે, ઇન્ટરનેશનલ તર્જ ઉપર ડેવલપ થઈ રહ્યો છે. ગિફ્ટ સિટીમાં આઈટીના મોટી મોટી કંપનીઓ, ગિફ્ટ સિટીમાં ઇન્ટરનેશનલ રોકાણકારો, ઇન્ટરનેશનલ કંપનીઓ, એની બેન્કો, બેંક ઓફ અમેરિકા, આઈડીબીઆઈ અને દુબઈથી ને એવા બધી અલગ અલગ કન્ટ્રીઓના બધા ઇન્વેસ્ટરો છે. જ્યારે આંતરરાષ્ટ્રીય તર્જ ઉપર બનેલી છે, એટલે હું માનું છું કે ગિફ્ટ સિટી ક્લબ અથવા ગિફ્ટ સિટીની અંદર જે કંઈ નાની મોટી રેસ્ટોરન્ટ, હોટલ હશે એના માટેની છૂટ હશે. બાકી એવું નથી કે આબુ બની જશે અને બધા અહીંયા આઈને પીન પછી બીજે જતા રહે, એવું કદાચ નહીં બને અને એવું નથી. અહીંયા છૂટ એટલી જ છે કે અહીંયા ચોક્કસ મહેમાનો, ચોક્કસ બ્યુરોક્રેટ્સ, ચોક્કસ વેપારીઓ અને એમના માટેની જ વ્યવસ્થા છે. આ કોઈ દારૂ અહીં તમે પીવા આવી શકો એ પ્રકારની છૂટ નથી.
જી, તો અલ્પેશભાઈ, તમે ધારાસભ્ય છો તો સરકાર આટલું મોટું ડિસિઝન લેવા જઈ રહી હોય, ખબર જ છે કે વિવાદ થવાનો છે. આટલું મોટું ગિફ્ટ સિટી તમે કહો છો કે વિશ્વ ફલક પર કામ કરી રહ્યું છે ઇન્વેસ્ટરો માટે, તો ધારાસભ્યો સાથે વિશ્વાસમાં લઈને ચર્ચાઓ તો થઈ હશે ને સરકારની પણ?
નહીં, આ કોઈ નવો નિર્ણય નથી, સમજો. હા, ગિફ્ટ સિટીની વાત કરી છે એટલે તમને કદાચ નવો નિર્ણય લાગે. ગુજરાતની અનેક હોટલો, રેસ્ટોરન્ટો અને ગુજરાતમાં કેટલા બધા લોકો જોડે દારૂની પરમિટ છે, એટલે એ જ તર્જ પર છે.
ના, દારૂની પરમિટ નથી અલ્પેશભાઈ, હેલ્થ પરમિટ છે. એવો ચોક્કસ રોગ છે પૈસાવાળાને.
હા હા, આ તો બધું પૈસાવાળાને જ છે, વાત સાચી તમારી. પણ ગુજરાતની અનેક એવી રેસ્ટોરન્ટો, ફાઇવ સ્ટાર હોટલો, રેસ્ટોરન્ટો ને બધાને આ પ્રકારની પરમિશનો છે અને એ જ તર્જ ઉપર આપી છે. કોઈ નવું નથી. હા, નવું કંઈક એમેન્ડમેન્ટ આવે તો હમ
નવું છે અલ્પેશભાઈ, હું તમને બતાવું. નવું એવું છે કે મહેમાનોને બોલાવી, કર્મચારી કે ઓફિસનો માલિક છે, મહેમાનો આવે તો એમના મહેમાનોને પણ પીવાની છૂટ છે. મહેમાન તો alpesh thakor પણ હોઈ શકે અને હું પણ હોઈ શકું.
પણ મહેમાનો કેવા પ્રકારના, પણ પણ મહેમાનો કેવા પ્રકારના એ તો એનું ચોક્કસ માપદંડ.
કેવા પ્રકારના?
સી, એ જ કહું તમને, મહેમાન એટલે કોણ? મહેમાનનું અમે પહેલાં છે ને અમારે એક પીઆઈ હતા અહીંયા, હું એ જ કહું,
પણ હું પહેલાં એક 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 વસ્તુની સ્પષ્ટતા કરું અલ્પેશભાઈ, મહેમાનની વ્યાખ્યામાં ગુજરાતી આપણી જે જનતા છે એ ખૂબ મહેમાનને આગતા સ્વાગતામાં માને છે, એટલે જે કંઈ પણ બોલો સમજીને બોલજો કે મહેમાન એટલે કોણ.
હાલ હું એ જ કહું તમને કે અમારે ત્યાં એક પીઆઈ હતા, તો રાત્રે બાર વાગ્યા પછી કોઈ નીકળો ને એટલે ઊભા રાખે, પૂછે કેમ રાત્રે બાર વાગે ફરો છો?
હા. હમ હમ
પવાર સાહેબ હતા. એટલે તમારે પેલી પિક્ચર જોવા ગયા કે પિક્ચર જોવા ગયા હતા, બતાવો લાવો એની ચિઠ્ઠી, એની પિક્ચરની ટિકિટ હાચવી રાખવી પડતી હતી.
હમ
એમ અહીંયા પણ આ ગાંધીની સરદારનું ગુજરાત છે. અહીંયા એ કલ્પના ના કરી શકાય કે અહીંયા દારૂબંધી હટી જશે. ગાંધીની સરદારનું ગુજરાત અને નરેન્દ્રભાઈનું ગુજરાત છે. ત્યાં
પણ કલ્પના તો અલ્પેશભાઈ નકલી ટોલ નાકાની પણ અમે નહોતી કરી.
હા, હવે જો હવે ગુના નહીં તો તમે કોઈ ગુનો છે, ગુનો કરનારો માણસ, દરેકની મોડસ ઓપરેશન ઓપરેન્ડી અલગ અલગ હોય છે, દરેકની અલગ અલગ પદ્ધતિ હોય છે. હવે પૈસાવાળા ચોરી કરવા નીકળે એને તમે કેવી રીતે રોકશો? કાલ હું alpesh thakor ચોરી કરવા નીકળું તમને એવું થાય કે અરે બાપરે આને શું ખૂટતું હતું આ ચોરી કરવા નીકળ્યો. ક્યાંક ભ્રષ્ટાચારમાં હું ક્યાંક આવું તો તમને એવું થાય કે યાર આને શું ખૂટતું હતું કે આ ભ્રષ્ટાચારમાં.
હમ
એમ હવે આ તો દરેકની અલગ અલગ માનસિકતા છે. તમને લોકોએ માન મર્તબો મોભો આપ્યો છે તો એ પ્રકારનું જીવવું પણ પડે. હું દારૂબંધીની વાત કરું છું પણ હું નથી પીતો કોઈ દારૂ, એટલે હું વાત કરી શકું છું.
એટલે તમે દારૂબંધીની વાત કરો છો, તમે નથી પીતા તો સારી બાબત છે.
હું એ જ કહું તમને કે જે હું પાળું છું એ કહું છું કે દારૂ નથી પીતો તો એના માટે વાત કરું છું.
હમ
પણ દારૂના કારણે મેં અનેક પરિવારોને બરબાદ થતા જોયા છે, નાની ઉંમરમાં નવલોહિયા યુવાનોને મરતા જોયા છે, નાની ઉંમરમાં દીકરીઓની વિધવા થતી જોઈ છે.
હમ હમ
વ્યસન કોઈ પણ પ્રકારનો, એ દારૂ હોય, ગુટખા હોય કે પછી ડ્રગ હોય, આ બરબાદી સિવાય કંઈ ના લાવે.
હમ
મને ખબર નહીં આમાં શું મજા આવતી હશે, કારણ કે મેં કોઈ ચાખ્યો નહીં, પણ જે પીતા હોય એમને પૂછો કે મજા શું આવે છે, ભાઈ નશો પણ નશો શું કરતો હશે એ ખબર નહીં. દારૂ પીધા પછી શરીર સાચવી ના શકો, શરીર ઉકેડામાં જઈને પડતું હોય, હવે એવો નશો કેમ કરતા હશે ખબર નહીં. પણ હવે આખી વિશ્વમાં હું એ જ કહું,
પણ ગિફ્ટ સિટીના જે મહેમાનો છે એવું દારૂ પીને ઉકેડામાં નહીં જાય.
હું હું એ જ કહું તમને કે આખા વિશ્વમાં દારૂ પીવાય છે.
હમ
અચ્છા જુઓ, સાચું કહું ને, બધા આડંબરમાં જીવે છે, દંભમાં જીવે છે, એટલે દંભમાં જીવે છે.
દંભ દંભ દંભ.
પોતે બહાર જાય તો દારૂ પીતા, અરે વાહ મોંઘો દારૂ છે. હવે દારૂ મોંઘો કે સસ્તો એ કંઈ બદલાતી નથી પરિભાષા, પણ દારૂ પોતાના દીકરાના લગ્નમાં દારૂ વેચી શકે કે ના, અમે તો બધા સભ્ય સોસાયટીના લોકો છીએ. અને અત્યારે તો લગ્ન હોય કે બીજું ત્રીજું કોઈ હોય તો કે ભાઈ પાર્ટી કરાવો, આ પ્રકારની માનસિકતામાં જીવતા લોકો, એ જ લોકો જ્યારે જાહેરમાં મળે ત્યારે ભાઈ આ ના હોવું જોઈએ, આ ના હોવું જોઈએ, દારૂ ના પીવો જોઈએ, તો તમે શું કરવા પીવડાવો છો? લોકો દંભમાં જીવે છે. હકીકતમાં દંભમાંથી બહાર નીકળી જે કરો છો એ ઈમાનદારીથી કરો. હું એટલું ચોક્કસ માનું છું કે ઝેરીલી દારૂથી ગુજરાતમાં અનેક લોકો મરે છે.
આમાંથી ગુજરાત મુક્ત હોવું જ જોઈએ. અને હમણાં શક્તિભાઈનું સ્ટેટમેન્ટ મેં કાલે હતું કે ગુજરાતમાં ગુજરાતની શાંતિ, સમૃદ્ધિ અને સલામતી એ દારૂબંધીના કારણે છે. એટલે એક વસ્તુ એ પણ ગમી કે ચલો શક્તિભાઈએ વિરોધ પક્ષના પ્રમુખે એવું સ્વીકાર્યું તો ખરું કે ગુજરાતમાં શાંતિ, સમૃદ્ધિ અને સલામતી છે. હવે એ દારૂબંધીના કારણે છે એ વાતથી હું સહમત છું. એ ગાંધીની સરદારના ગુજરાતમાં દારૂબંધીના કારણે જ આ શક્ય બન્યું છે. હવે ગિફ્ટ સિટીમાં જે કંઈ થયું છે, સાચું કહું ને હું એવું માનું છું કે ચોક્કસ ટેરિટરી છે અને ચોક્કસ ટેરિટરીમાં જે ભૂતકાળના જે નિયમો હતા એ જ નિયમોના આધીન આ કોઈ મંજૂરી આપવામાં આવી હોય, અધરવાઇઝ કોઈ નવા માપદંડોના આધારે મંજૂરી આપવામાં આવે તો હું નથી માનતો કે સરકાર આવી કોઈ હિંમત કરે ને.
પણ અલ્પેશભાઈ, સરકારી પ્રેસ નોટમાં તો સમૃદ્ધિ લાવવા માટે આ ગિફ્ટ સિટીની મંજૂરીની વાત છે.
એટલે આ બધી સમૃદ્ધિ ના આવે, પણ બહારની જો શિરસ્તો છે, બહારનો જે વ્યવહાર છે, હવે એમનો વ્યવહાર સાહેબ તમે જુઓ, આપણા વડાપ્રધાન એક એક એમનું બહુ વાયરલ થયેલું, એમાં બધા બધા જ ઇન્ટરનેશનલ પ્રમુખો, રાષ્ટ્રપ્રમુખો બધા શેમ્પેન કરતા હતા, આપણા સાહેબ અડ્યા પણ.
હમ
એટલે એ આ તો એ એક એ ગાંધી સરદાર અને એ મોદીનું ગુજરાત છે.
પણ ગાંધીનગરમાં ગિફ્ટ સિટીની સામેની તરફ આપણે જોઈએ તો મહાત્મા મંદિર પણ છે.
હમ
તો ગાંધીના ગુજરાતમાં હવે તો ગાંધીનું પહેલાં મંદિર બનાવીએ છીએ અને બીજી બાજુ આપણે મૈખાનું બનાવીએ છીએ.
ના ના ના, આને મેખાનું નથી. હું હજી કહું કે ત્યાં દારૂની દુકાનો ખોલશે અને બધા, તમને કહું ત્યાં
ના ના ના, બરાબર છે. દારૂની દુકાનો તો દીવમાં પણ અમારે પ્રફુલ પટેલ સાથે વાત થઈ હતી. અમે સમાચારો કરતા હતા ત્યારે અમને એક માહિતી મળી કે દીવમાં દારૂની બોટલ નથી મળતી. એટલે આશ્ચર્ય લાગ્યું કે દીવમાં દારૂની બોટલ કેમ નથી મળતી, કોઈ મોટું ડિસિઝન લેવાયું છે. એટલે અમે પ્રફુલ પટેલનો સંપર્ક કરીને વાત કરી. એમણે કીધું કે મેં એવું નક્કી કરી છે પોલિસી અમારી કે બોટલમાં નહીં વેચી શકાય, પેગમાં જ ફરજિયાત વેચવાનો. એટલે પછી અમે તપાસ કરી તો ખબર પડી કે હોટલવાળાએ તોડ એવો શોધ્યો કે બોટલ ખોલી, બિસ્લેરીની ખાલી પાણીની બોટલની અંદર દારૂ ઠલવી અને આપી દેવાનો, તો અમે તો પેગ જ વેચ્યો હતો.
એટલે હું હવે આ બધા રસ્તાનો તું કેવી રીતે જવાબ આપું ભાઈ? હું એટલું જ કહું, ગુજરાતમાં નહીં
હા, મારે તમને વધારે હેરાન પણ નથી કરવો. આમ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અમારી જોડે વાત કરે છે, જ મોટી વાત છે.
નહીં, હું આપને કહું એટલું ચોક્કસ કહું કે ગુજરાતમાં દારૂબંધી નથી હટવાની.
હા,
ગિફ્ટ સિટી, ગિફ્ટ સિટીની ક્લબ, એની રેસ્ટોરન્ટ, જો ચોક્કસ વાત છે, ગિફ્ટ સિટીની ક્લબ અને રેસ્ટોરન્ટમાં આ પ્રકારની છૂટ છે. અને બીજેપીના કાર્યકર્તાઓ કેમ વાત ના કરે? જો ભારતીય જનતા પાર્ટી સત્યની નજીક રહેતી હોય છે, ભારતીય જનતા પાર્ટી સત્ય સ્વીકારે છે અને સત્ય સ્વીકારીને એનો જવાબ આપવા માટે ટેવાયેલી પાર્ટી છે. આ નરેન્દ્રભાઈ અને અમિતભાઈનું ગુજરાત છે, આ ગાંધીની સરદારનું ગુજરાત છે.
પણ અમને ડર ડર અમને એટલા માટે જ લાગે છે કે ભારત પાકિસ્તાનનો અથવા તો final cricket match Narendra Modi સ્ટેડિયમની અંદર હોય છે, ટિકિટો નથી મળતી અને ત્યાંથી મીડિયા રિપોર્ટિંગ કરે છે કે ભાજપે ટિકિટો બાંટી છે, તો ખરીદવાવાળાને મળતી ન અને મીડિયા રિપોર્ટિંગ છે અલ્પેશભાઈ.
ના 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 ના, મીડિયા રિપોર્ટિંગ જો સાંભળો, આપને કહું, ના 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 ના, એ આ પ્રકારની વાતો બધી જો આક્ષેપ રાજનીતિમાં કરવો એ બધી એ બધી છૂટ છે તમને.
તો અત્યારે કેવું કેવી રીતે આપણે માની લઈએ કે ત્યાં પાર્ટીઓ નહીં કરે ભાજપના નેતાઓ? હમ
આક્ષેપ કરવાનો છૂટ છે, જવાબ આપવો અમારો રાઈટ છે, સવાલ કરવો તમારો રાઈટ છે.
હમ હમ
હું આપને એટલું ચોક્કસ કહું, હું આજે ગુજરાતની દારૂબંધીનો વળગેલો ઈમાનદારીથી વિચારધારામાં માનું છું.
હમ હમ
ગુજરાતનું યુવાધન એ નશાખોરીમાં ના જાય, એ ફક્ત દારૂ નહીં, દારૂ, ગુટકાની ડ્રગ કોઈપણના રવાડે ના ચડે એનો હિમાયતી છું.
હમ
ગિફ્ટ સિટીમાં આજે કંઈ વાત છે એમાં રેસ્ટોરન્ટ, ક્લબ એની વાત છે, કોઈ બોટલ વેચવાની પણ પરમિશન નથી, પીવાની પરમિશન છે, પણ એ તો અહીંયા ગુજરાતમાં ઘણી હોટલો છે. હજુ કહું આપને, એ આંકડો માગો ના, ગુજરાતની ઘણી હોટલો છે કે જ્યાં આ પ્રકારની પરમિટ છે, બહારના લોકો, બહારના રાજ્યો, બહારના દેશો લોકો માટે. તો અહીંયા નવું શું થયું? હું એ જ આપને કહું છું કે અહીંયા ગુજરાત આ દેશના બીજા રાજ્યોના લોકો માટે છૂટ છે, બીજા દેશના લોકો માટેની એ ચોક્કસ વ્યવસ્થા છે, એના ચોક્કસ માપદંડો છે. આ ગુજરાતીઓ માટેની છૂટ નથી. અને અને
એટલે હું સમજી ગયો, વિવાદ જ ત્યાં છે કે આપણી પાસે લીકર પોલિસીમાં એવી જોગવાઈ છે કે બહારથી કોઈ આવે છે, રાજ્યની બહારથી કે દેશની બહારથી, તો એને આપણે ટેમ્પરરી પરમિટ આપીએ છીએ, દારૂ ખરીદી શકે ગુજરાતમાંથી, ગાંધીના ગુજરાતમાંથી, અને પી પણ શકે છે ગાંધીના ગુજરાતની અંદર. તો હવે આટલી સુવિધા તો હતી,
પણ એ જાહેરમાં નહીં, પણ એ જાહેરમાં નથી પી શકતા. હું આજે હું ના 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 હું એ જ કહું, જાહેરમાં ગુજરાતમાં ક્યાંય ના પી શકે, ગુજરાતના કોઈ પણ ખૂણે.
તો ગિફ્ટ સિટીમાં જાહેરમાં પીવાની વાત છે. હા. હમ
હું આજે આપને કહું સાહેબ, એ ગુજરાતની કલ્પના તો કરો, ગુજરાત સરકાર ગુજરાત સરકારની પોલિસીઓથી વળગેલી સરકાર છે અને ગુજરાત સરકાર કાયદો વ્યવસ્થા અને તમામ બાબતોના બધું ખૂબ જ ધ્યાન રાખે છે. અમારા યુવાન ગૃહમંત્રી બેઠા છે અને ખૂબ માનવતાથી કામ કરે છે. એક પ્રેમાળ મુખ્યમંત્રી બેઠા છે જે પણ ખૂબ માનવતાથી કામ કરે છે. તો ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના અંડરમાં આવતી આ પોલિસી છે અને બંને બહુ ખૂબ ઈમાનદારીથી કામ કરી રહ્યા છે. ત્યારે હું આજે પણ આપને કહું કે જે પોલિસી બની છે એ પોલિસીમાં ગિફ્ટ સિટીનો ઉલ્લેખ કયા આધારે કરવાનો I don't know, પણ ગુજરાતમાં આ પ્રકારની મંજૂરીઓ એ ક્લબ અને હોટલોમાં ઘણી આપેલી છે. હું એ જ કહું છું કે એ જ માપદંડ છે, તો એ માપદંડના આધારે જે પરમિશન મળી છે એની એટલી બધી ચર્ચા કેમ થાય છે? પણ એક વાત એટલે થાય છે કે આ ગાંધીની સરદારનું ગુજરાત છે ને એમાં કોઈ ગુજરાતી નથી ઈચ્છતો, કોઈ ગૃહિણી, કોઈ માતા, કોઈ દીકરી નથી ઈચ્છતી કે આપણા ગુજરાતમાંથી દારૂબંધી હટે, એટલે કદાચ ચર્ચા થાય છે.
અલ્પેશભાઈ, ગુજરાતની જનતાના એકસો બ્યાસી પ્રતિનિધિ એટલે ધારાસભ્યો, એમાંના એક તમે, તો આટલું મોટું ડિસિઝન લેવા સમયે ધારાસભ્યોની સાથે ચર્ચા કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
એ તો સર નહીં, પણ સરકાર કેબિનેટ છે, કેબિનેટમાં સરકારે જે કંઈ નિર્ણય કર્યા હોય, હા, તો
તમારું પ્રતિનિધિ મંડળ છે, બરાબર છે, પણ આ તો પોલિસી એક બહુ જ આપણે કહીએ તો જટિલ પ્રકારની છે કે જે તમે કે હું હજુ સુધી નથી સમજી શક્યા સરકારની જાહેરાત બાદ પણ.
પણ હું આજે આપને કહું, પણ હું આપને હજુ કહું કે ગુજરાતની ક્લબ, રેસ્ટોરાં, આ મંજૂરીઓ છે, ત્યાં ક્લબને રેસ્ટોરન્ટમાં મંજૂરીઓ, હોટલને રેસ્ટોરન્ટમાં મંજૂરી આપવાની વાત છે, તો નવી વાત ક્યાં આવે છે?
હમ નવી વાત છે, નવી વાત છે, નવી વાત છે. એકચ્યુઅલીમાં ત્યાં જઈને પીવાનું છે, ત્યાં બેસીને પીવાનું છે, વાઇન અને ડાઇન કરવાનું છે, અને માત્ર જ્યારે આપણી પાસે એક એવી પોલિસી છે જ, છતાંય આપણે એક ચોક્કસ એરિયા માટે આપીએ છીએ અને એમાં લખીએ છીએ કે એમના મહેમાનો પણ, કર્મચારી અથવા માલિકના મહેમાનો.
પણ એ કર્મચારી મહેમાનો કયા હશે?
આખું ક્લિયર એમેન્ડમેન્ટ આવે તો, ક્લિયર બિલ આવે તો.
હવે તો આંધ્રપ્રદેશનો કોઈ વ્યક્તિ હોય તો એના જમાઈ ગુજરાતી પણ હોય.
હવે આ બધી વસ્તુના જવાબ મારી જોડે નથી, પણ હું આપને કહું, હું ઈચ્છું છું કે આપણું ગુજરાત વ્યસન મુક્ત રહે, નશા મુક્ત રહે અને એ એ ગુજરાતમાં તમામ લોકો સુખેથી રહે.
હા,
જો આપણું ગુજરાતની સમૃદ્ધિને ગુજરાત તે સમયાંતરે અનેક વિભૂતિઓ આપી છે અને એનું કારણ છે એ ગુજરાતી, ગુજરાતીના સંસ્કાર, ગુજરાતીઓનો વ્યવહાર અને ગુજરાતીઓ નશામુક્ત હોય છે. જો આજે સ્વામિનારાયણ સંપ્રદાય, સ્વાધ્યાય પરિવાર, આવી અનેક સંસ્થાઓ છે જેનો ફોલોઅર હું કેમ રહ્યો છું કે આ સંસ્થાઓએ વ્યસન મુક્તિની વાત કરી છે, આહારના વિકારની વાત કરી છે, સંસ્કારોના સિંચનની વાત કરી છે. આવી તમામ સંસ્થાઓનો પણ હું હિમાયતી રહ્યો છું. હું આજે આપને કહું, હું ઈમાનદારીથી વાત કરું છું કે હું ગુજરાતના યુવાધનને નશામુક્ત જોવા માગું છું. હું મારા ઠાકોર સમાજને પણ નશામુક્ત જોવા માગું છું, એના માટે કામ કરું છું. મેં તો આ સમાજની બરબાદી, આ સમાજનું યુવાધન, આ સમાજની એક એક પરિવારની દુર્દશા જોઈ છે, એટલે ઈમાનદારીથી વાત કરું છું. હું આવી કોઈ પણ બાબતો જે ગુજરાતને દારૂબંધી માટે લઈ જતી હોય, દારૂ મુક્ત કરવાની વાત કરતી હોય, તો એનો હું ક્યારેય હિમાયતી નથી રહ્યો. હા, આ જે પોલિસી છે એ દરેક હોટલોની મેં જોયેલી છે, એ આધારે હું બોલું છું. બાકી તો ડિટેલ વાંચીશ ત્યારે ખબર પડશે, પરંતુ એટલું ચોક્કસ કહું, તમામ લોકોને નશાથી દૂર રહો. પોતાના પરિવાર, પોતા કુટુંબ કબીલા, મા બાપ, પત્ની, ભાઈ ભાંડુ, બાળકો માટે પ્રેમ હોય તો નશાથી દૂર રહો, એની ચિંતા કરો. એટલા જ રૂપિયામાંથી પોતાના પરિવારનું લાલન પાલન કરશો તો પરિવાર આગળ આવશે.
ઠીક છે. આજે શંકરસિંહની પણ એક પત્રકાર પરિષદ હતી. શંકરસિંહ બાપુ ખુશ થઈ અને કહેતા હતા કે મારું તો આ સપનું હતું અને હું તો ઈચ્છીશ કે આ આગળ વધે. ગાંધીના ગુજરાતમાં ગાંધીનગરથી આ શરૂઆત થઈ છે, સરદાર સુધી પહોંચે, એટલે કે ઇનડાયરેક્ટલી એમનું કહેવાનું હતું. કેવડિયામાં પણ છૂટ આપવાની વાત ચાલે છે, એને પણ મળે. શંકરસિંહ હિમાયતી રહ્યા છે ગુજરાતને દારૂ મુક્ત બનાવવાના. ત્યારે alpesh thakor જે અગાઉથી જ દારૂબંધીના મુદ્દાને લઈ તેઓ લડતા રહ્યા છે, બોલતા રહ્યા છે અને આજે પણ તેઓ કહે છે કે હું દારૂબંધીનો હિમાયતી છું કે આ રાજ્યની અંદર દારૂની મુક્તિ ન હોવી જોઈએ, સમાજની બરબાદીનું કારણ દારૂ બને છે. સાથે જ તેમને અપીલ પણ કરી કે જો શક્ય છે તો તમે આ દારૂની બદીથી દૂર રહેજો. આ જ પ્રકારની વાતો, સમાચારો, પડદા પાછળની કહાનીઓ સાથે મળતા રહેશું Navajivan News પર. નમસ્કાર.